નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Vyas Entertainment. મિત્રો, અમે આજ ખાસ જઈ રહ્યા છીએ માં ખંભલાઈના સાનિધ્યમાં દર્શન કરવા માટે માંડલ. તો તમે પણ અમારી સાથે જોડાઓ.
સૌપ્રથમ અમે રાજકોટથી નીકળીને ચોટીલા પહોંચ્યા. ત્યાં પહોંચતા થોડી તરસ પણ અમને લાગી હતી. ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે. ત્યાં અમારી નજર એક શેરડીના ચીચોડા ઉપર ગઈ. ત્યાં તાજો શેરડીનો રસ નીકળતો હતો. અમે ત્યાં હોલ્ટ કર્યો અને શેરડીના રસની મોજ માણી હતી. રસ ખૂબ સરસ અને તાજગીભર્યો હતો અને અમે બરફ પણ ખૂબ ઓછો નાખીને બનાવવાનું કીધું હતું. એ પ્રમાણે તે રસવાળા ભાઈએ રસ કાઢીને અમને પીવડાવ્યો હતો અને રસની મજા માણી અમે પછી અમારી મુસાફરીની આગળ શરૂઆત કરી હતી.
તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયા માંડલ અમે પહોંચી ગયા છીએ અને સૌપ્રથમ આપને હું દર્શન કરાવીશ જે ખંભલાવ માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, તળાવનું મંદિર. ત્યાં ત્યાં એકદમ પ્રાચીન અને અર્વાચીન માતાજીનું મંદિર હતું. હવે અત્યારે એનો જીર્ણોદ્ધાર કરાવી અને ખૂબ જ સરસ અત્યારે રિનોવેટ કરીને આખું મંદિર બનાવ્યું છે. અને ત્યાં માતાજીનું મંદિર તો છે જ, પણ સાથે ત્યાં બાવન શક્તિપીઠ પણ બનાવી છે સરસ રીતે. અને સાથે રૂરુ ભૈરવની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, જે કુશસ ગોત્રના ભૈરવ છે તે. તો આપણે દર્શન કરીએ ત્યાં રૂબરૂમાં જઈને. Let's go. તો મિત્રો, ફાઇનલી આપણે જે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે ત્યાં પહોંચી ગયા છીએ ખંભલામાનું. તો હવે આપણે ત્યાં નિજ મંદિરના દર્શન કરીએ અને જે રૂરુ ભૈરવ દાદાની હમણાં જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અસંખ્ય બ્રહ્મ દેવતાઓના સાનિધ્યમાં, તેમના પણ આપણે દર્શન કરીએ. તો મિત્રો, સામે જોવો છો તે રૂરુ ભૈરવ દાદાની પ્રતિ મૂર્તિ છે. અને હમણાં જ તે બે ત્રણ મહિના પહેલાં તે તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી.
આ રૂરુ ભૈરવ દાદા આપણા કુશસ ગોત્રના ભૈરવ છે, સગોત્રીઓના આપણા. આ વિશાળ પ્રતિમાનું હમણાં જ તે અનાવરણ કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં બ્રહ્મદેવતાઓના મંત્રોચ્ચાર વચ્ચે આ તળાવમાંથી માતાજીનું પ્રાગટ્ય ઘણા વર્ષો પહેલાં થયું હતું ને એવી લોકવાયકા પણ છે કે ઘણા ટાઈમ પહેલાં કોઈકને માતાજીએ સપનામાં આવીને બ્રહ્મદેવતાને એવું કીધેલું કે અમુક તિથિ ઉપર અમુક વારે હું આ જે તળાવ છે એની વચ્ચે પહેલાં એક ટેકરી હતી, ત્યાંથી અમુક નિશાની માતાજી આપી હતી કે હું આ દિવસે અહીંથી મારું પ્રાગટ્ય થશે. અને સેમ તે દિવસે તે માતાજીનું આ જગ્યાથી પ્રાગટ્ય થયું અને ત્યારથી મા અહીં હાજર હાજર છે. અને જે ખંભલાવમાં એ તે જે ચોટીલાવાળા ચામુંડામાં એમનું જ સ્વરૂપ છે તે ખંભલાવમાં. આ એક પ્રાગટ્ય મંદિર છે અને નિજ મંદિર ગામમાં આવેલું છે. એટલે અહીંથી જે માતાજીનું પ્રાગટ્ય થયું અને અહીંથી પછી બ્રાહ્મણે એમને ખંભા ઉપર બેસાડી અને ત્યાં ગામમાં લઈ ગયા, એટલે એમનું નામ ખંભલાવ માતાજી પડ્યું. અહીંયા અત્યારે તો ખૂબ ભવ્ય મંદિર બની ગયું છે અને સાથે બાવન શક્તિપીઠ પણ આમાં આપણે દ્રશ્યમાન થાય છે અને આ બરોબર તળાવની વચ્ચે જ મંદિર આવેલું છે. આ ભવ્યાતિ ભવ્ય પ્રવેશ દ્વાર તમને દેખાય છે અને બાજુમાં જ તે એકદમ અડીને જ તે કુશસ જે સગોત્રીઓ આપણી છે એમને માટે યજ્ઞ કે કંઈ કરવું હોય તો એની માટેની યજ્ઞશાળા પણ અહીંયા આવેલી છે. અને મંદિરની મંદિરમાં એન્ટ્રન્સ થતાં જ તે સાઈડમાં બાવને બાવન શક્તિપીઠ આપણને દેખાય છે. આ રીતે બંને રાઉન્ડમાં બાવનનો સમાવેશ થઈ જાય છે. શક્તિપીઠના દ્રશ્ય આપણે સ્વરૂપ જોવા મળે છે નાના નાના, અને વચ્ચે તેની જ મંદિર આવેલું છે.
જય માતાજી. અહીંયા ગણપતિ દાદા બિરાજેલા છે અને સામે હનુમાનજી દાદા, અને અહીં માતાજીનું જે તળાવમાં પ્રાગટ્ય સ્થાન છે આ. મિત્રો, હવે આપણે અહીંથી જઈશું જે મેઇન મુખ્ય મંદિર છે કે માતાજીનું જ્યાં પ્રાગટ્ય જે મંદિર છે ત્યાંથી અહીંયા ખભે લઈ બ્રહ્મદેવતા અને જ્યાં બિરાજમાન કર્યા છે માતાજીને એ સ્થાન અને એ મંદિરની આપણે મુલાકાત લઈ દર્શન કરશું ત્યાં. અને એ મંદિરની એક્ઝેક્ટ સામે ત્યાં અમારા જે વ્યાસ પરિવાર છે એના સુરાપુરા દાદા છે, એમના પણ આપણે દર્શન કરશું અને સાથે ત્યાં મેઇન બજાર છે એનો પણ આપણે વ્યૂ જોઈશું. તો let's go.
માંડલનું માતાજીનું મંદિર ગામમાં મેઇન બજારમાં આવેલું છે અને મંદિરની એક્ઝેક્ટ સામે કુસસ ગોત્રી માંડલિયા વ્યાસ પરિવારના સુરાપુરા દાદા પણ બિરાજેલા છે. ત્યાં દર્શન કરી અને સામે જ માતાજીનું નિજ મંદિર આવેલું છે. મંદિર જવાનો રસ્તો ખૂબ જ ગીચ છે અને રસ્તામાં શાક માર્કેટ, ફરસાણ મીઠાઈની દુકાનો, ઠંડા પીણાની દુકાનો, કરિયાણાની દુકાનો વગેરે અહીં આવેલી છે. ખાસ કરીને અહીંના પેંડા તેમજ અહીંના અથાણા તેમજ ફરસાણ ખૂબ વખણાય છે. આ બજાર પાર કરીને આપણે નિજ મંદિરમાં દાખલ થઈએ ત્યાં આપણને અખંડ આનંદની અનુભૂતિ થાય છે. માનું મંદિર હજારો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. જગતજનનીમાં ખંભલાવ પ્રેમ અને કરુણાનો અવતાર છે અને અહીંયા લાખો લોકો દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અંદર વિશાળ ચોગાન આવેલું છે અને આજુબાજુમાં મહાદેવનું મંદિર પણ આવેલું છે. વિશાળ પટાંગણમાંથી માની ધજાના અદ્ભુત દર્શન થાય છે. જય હો માં. અંદર પ્રવેશતા જ મન અત્યંત પ્રફુલ્લિત અને આનંદિત થઈ જાય છે. અંદર જાતા જ માતાજીના અદ્ભુત દર્શન થાય છે. માનું મુખારવિંદ એવું સૌમ્ય છે કે તેના દર્શન કરતા જ રહીએ. બાજુમાં જ અખંડ જ્યોતના દર્શન થાય છે અને બીજી બાજુ મહાદેવના દર્શન થાય છે. માતાજીની ચાકડીના દર્શન કરી આપણે ધન્યતા પ્રાપ્ત થાય છે. માતાજીના મંદિરની પ્રદક્ષિણા કરતા મહાકાળી માની મૂર્તિના દર્શન થાય છે, તેનું પણ અદ્ભુત સ્વરૂપ છે. પછી પાછળના ભાગે મહાલક્ષ્મીજીના દર્શન થાય છે. મહાલક્ષ્મી માનું પણ અદ્ભુત સ્વરૂપ દ્રશ્યમાન થાય છે અને છેલ્લે મા સરસ્વતી માતાજીના દર્શન થાય છે.
સાઈડમાં ભવ્ય ઋષિઓની મૂર્તિ આવેલી છે. તેમાં પહેલી મૂર્તિ માંધાતા ઋષિની છે, બીજી મૂર્તિ બ્રહ્માજીની અને ત્રીજી મૂર્તિ કુત્સસ ઋષિની આવેલી છે. આ મૂર્તિઓની બાજુમાં જ ભવ્ય એક યજ્ઞશાળા આવેલી છે. આ યજ્ઞશાળામાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અખંડ નવચંડી વર્ષોથી શરૂ છે. યજ્ઞશાળામાં દાખલ થતાં જ વાતાવરણ મંત્રોથી ગુંજતું લાગે છે અને બ્રાહ્મણો દ્વારા વૈદોક્ત રીતે મંત્રોના અલગ અલગ ઋચામાં જાપ કરવામાં આવે છે અને સાંભળવાનો આનંદ જ કંઈક અલગ હોય છે.
તો મિત્રો, આ વિડીયો અમે અહીં પૂરો કરી રહ્યા છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો તે ચોક્કસ અમને નીચે કોમેન્ટમાં જણાવજો અને સાથે અમારી સાથે તમે બન્યા રહેજો અને આ વિડીયો તમારા ગ્રુપમાં, ફેમિલીમાં અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને આવા જ નવા નવા બધા વિડીયો લઈને અમે તમારી સમક્ષ હાજર થતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ મિત્રો, જય ભારત, જય ખંભલામાં, જય દ્વારકાધીશ મહાદેવ, જય શ્રી રામ. Thank you.